આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ પ્રવીણભાઈ તોગડિયાએ દિલ્હી બોમ્બ વિસ્ફોટો અને ખેડૂતોને થયેલા નુકસાન અંગે એક નિવેદન આપ્યું. દિલ્હી બોમ્બ વિસ્ફોટો આપણને પહેલગામ, અક્ષરધામ અને ગોધરાની યાદ અપાવે છે. આવા જેહાદી તત્વો હજુ પણ ભારતમાં અસ્તિત્વ ધરાવે છે અને તેમને કચડી નાખવા જ જોઈએ. ભારતમાં RDX ઉપલબ્ધ નથી, તે પાકિસ્તાનથી આવ્યું હતું. RDX સરહદે કેવી રીતે પાર કરી ગયું? આપણે બધાએ સાથે મળીને કામ કરવું પડશે. મને વિશ્વાસ છે કે નરેન્દ્રભાઈ અને અમિતભાઈ આને કચડી નાખવા માટે કામ કરશે. જ્યારે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું ત્યારે સરકારે મદદ કરી, પરંતુ શહેરોમાં રહેતા શ્રીમંત લોકો ગામડાઓમાંથી બહાર આવ્યા અને ખેડૂતોને મદદ કરી. મારા ગામથી શરૂઆત કરી. શ્રીમંત લોકો પાસેથી પૈસા લઈને તેમણે સજિંતીબા, લીંબડિયા ગામ, ગઢડાના ખેડૂતોને આપ્યા અને રાજ્યભરના 34 ગામોમાં વ્યવસ્થા કરી. પ્રવીણ તોગડિયાએ બોટાદના ગઢડા જિલ્લાના ભડલીના આહિરનગર વિસ્તારમાં એક સન્માન મુલાકાત દરમિયાન આ નિવેદન આપ્યું.
દિવાળીમાં એક અઠવાડિયું સતત વરસાદ પડવાને કારણે મોટાભાગની ખેતી બરબાદ થઈ ગઈ. જમીનમાં મગફળી ઉગી ગઈ ને પાથરામાં ઉગી ગઈ અને છોડ ઉપર કપાસે ઉગી ગયો, સરસો સાફ થઈ ગયું, અજમા દેખાતો નથી, એવી સ્થિતિ થઈ ગઈ. તો સરકારે પણ મદદ કરી, પણ મેં નક્કી કર્યું કે જે ગામમાં નીકળીને શહેરમાં જઈને આર્થિક સમૃદ્ધ પૈસા પાર થયા છે એમને કહીએ તો ગામમાં મદદ કરે. મેં શરૂઆત મારા ગામથી કરી અને મારા ગામમાં આવા લોકોને ફોન કરીને એક એક વ્યક્તિ પાસેથી 50,000 લાખ રૂપિયા એવા ભેગા કર્યા. ગામમાં હરિજન, વાળંદ સહિત ખેતી કરે છે અને જેનું નુકસાન ગયું એમની યાદી બનાવી. કાલ મારા ગામ સાજંટીમામાં પૈસા આપ્યા, અહીંયા ગઢડા તાલુકાનું કોઈ લીંબડિયામાં આપ્યા, એક આંબા કરીને લીલિયા તાલુકામાં અને અંટાળિયા, આ ચાર ગામમાં આપ્યા. આવી મેં 34 ગામમાં ગુજરાતમાં ખેડૂતોને પૈસા આપવાની વ્યવસ્થા ગોઠવી છે અને આ સાંભળે છે તો બીજા લોકો પણ મદદ કરવા માટે આગળ આવી રહ્યા છે, મને પણ ફોન કરી રહ્યા છે. તો પ્રયાસ એવો છે કે ગામમાંથી નીકળીને શહેરોમાં જઈને આર્થિક રીતે સમૃદ્ધ થયા છે એ 10, 15, 20 લોકો ભેગા થઈ લાખ, 2 લાખ, 5 લાખ, 10 લાખ ગામના ખેડૂતોને, બધી જ જ્ઞાતિના ખેડૂતોને સરખે ભાગે વેચે, કોઈને વધારે નહીં ને ઓછા નહીં. આવું એક અભિયાન મેં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય કિસાન પરિષદ એના નામે લીધું છે. એ નિમિત્તે અહીંયા આવવાનું થયું છે. બીજું અમારું અભિયાન ગામડે ગામડે હનુમાન ચાલીસા દર શનિવારે ભેગા થઈને કરે. હનુમાન ચાલીસા ઘરમાં થાય, શું કામ કરાવું છું? જે ગામમાં હનુમાન ચાલીસા થાય એ ગામમાં કોઈને કેન્સર કે હૃદયનું લાખ 5 લાખના ખર્ચવાળું ઓપરેશન કરવું હોય તો એ હનુમાન ચાલીસા ચલાવનારને કે, અમને કે, અમે અમદાવાદમાં પ્રાઇવેટમાં મફત કરાવી દઈએ હૃદયનું ઓપરેશન, કેન્સરનું. આગળ જતાં બીજા ઓપરેશનો પણ કરાવવામાં મદદ કરીશું. તો હનુમાન ચાલીસા ત્યાંના હિન્દુઓની મદદ કરવાના કેન્દ્ર તરીકે તો આ ગઢડા તાલુકામાં 21 ચાલે છે, 42 હનુમાન ચાલીસા કરવા છે. દિલ્હીમાં ગઈકાલે બોમ્બ બ્લાસ્ટ થયો એ યાદ આપે છે કે પહેલગામ હોય, અક્ષરધામ હોય, ગોધરા હોય કે દિલ્હી હોય, હજી આવા જેહાદી તત્વો ભારતમાં જીવતા છે, એને કચડી નાખવા જોઈએ. અને RDX ભારતમાંથી મળતું નથી, આવ્યું છે પાકિસ્તાનમાંથી. સરહદમાંથી પાર કરીને RDX ઘૂસ્યું જ કઈ રીતે? બધાએ મળીને ચિંતા કરવી પડશે. વિશ્વાસ છે કે નરેન્દ્રભાઈ, અમિતભાઈ આ બધું જ કચડી નાખવાનું કામ કરશે.